અલકાપુરી જૈન સંઘમાં હર્ષજીત વિજયજી આદિઠાણાનું ભવ્યથી ભવ્ય સામૈયું યોજાયું હતું. અલ્પનાબેન મિહિરભાઈના ગ્રહ ચૈત્ય જિનાલયની પ્રથમ સાલગીરીમાં નિશ્રા પ્રદાન કરવામાં આવ્યું હતું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે ફાગણ સુદ પૂનમના દિવસે ગચ્છાધિપતિ આચાર્ય યુગ ભૂષણ સુરી, કે જેઓ પંડિત મહારાજ તરીકે ભારતભરમાં જાણીતા છે, તેમના વિદ્વાન ગણિવર્ય હર્ષજીત વિજયજી મહારાજનો આજે ડી માર્ટ અકોટાથી સ્તવનોની સુરાવલી અને બેન્ડ બાજા સાથે પ્રવેશ થયો. ગુરુજી, અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. દરમિયાનમાં મિહિરભાઈ શાહે જણાવ્યું કે બુધવારે સત્યાવીસમી તારીખે સવારે સાડા પાંચ કલાકે શાંતિનાથ ભગવાનના ગ્રહ ચૈતન્ય જિનાલયની ધજા ગણી હર્ષિતજીત વિજયજી આદિથાણા એમ ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ઓમ પુણ્યાહમ પુણ્યાહમ પુણ્યાહમના પવિત્ર મંત્રોચ્ચારથી કરવામાં આવશે અને સાથે જાણીતા સંગીતકાર દીપ શાહની મંડળી સ્તવનો સુરાવલી સાથે ભાવના ભણાવશે. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી જયેન્દ્ર શાહ તથા પ્રશાંતભાઈ શાહ, પાંજરાપોળના રાજીવ શાહ, વિહાર ચૈતન્ય જિનાલયના અગ્રણી ગિરીશભાઈ શાહ સહિત વડોદરાના વિવિધ જૈન સંઘના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા એમ સંઘ અગ્રણી ધર્મેશભાઈ શાહે જણાવ્યું હતું.
અમારી વિનંતીને માન આપીને ગચ્છાધિપતિ શ્રીને સરળ સ્વભાવ પૂજ્ય ગણિવર્ય શ્રી હર્ષજીત મહારાજ સાહેબને અમારા ગૃહ જિનાલયની પહેલી સાલગીરી નિમિત્તે પધારવાનું એમને કહ્યું. એ નિમિત્તે સાહેબજીએ અમારી વિનંતીને માન આપીને સાહેબજી અમારા પ્રસંગે આ પ્રસંગ માટે પધાર્યા છે, ઉપસ્થિત રહ્યા છે અને એનું અમે ખૂબ આભાર અને ઋણી માનીએ છીએ..